મજૂરે મારા છે શું કરે છે? પૈસા તો ખાવા નહીં, રોટલા ઠરી ગયા છે. આ ટિફિન હવે મારે તો શું કરવું છે ને ભાઈ મેલો હોય હોય હોય. હવે તો કૂતરું બુતરું આવી પર લઈને ઉડી હેડ છે ને ખાવા આયા ને મારા છે બેઠા જ નહીં ને સોએ જોવા તો આવે ટિફિન માં પડ્યું તો ટિફિન હારી જ લઈ જાય છે ને વળીને ખવડાવે પર ખેતરમાં ને ખેતરમાં ઘેર લાવવા એના કરતા ખેતરમાં જઈ તરત કોમ કરાવું ચાલે લઈ.
છોકરા, આપણે તું છે ને આ કપાટ અટાઈ જાય તો હમો કરતે આવડશે.
હા. હા. ઓવે.
એ મન તો હવે થાક લાગ્યો ઘડીક તું પેલા હેડ. હવે છોકરા, ઉંમર થઈ ગઈ છે વધારે, હવે કોમ ઓછું બનાવે, હવે તારે કરવું પડે હો.
હા. હા.
પાછા આપણે તો શેઠ છે ને, તો આપણે હારા છે ને કે સલવે ના પાછું તો હેડાતું નહીં પાછું.
હા. ઓવે, હારા હે. ઓવે.
અને આપણે પેલા દવાથી રેડી તું જીવની કપામાં હું પેલા શેઠ આવશે તો બોલશે આપણે પાછા.
ઓવે. ઓવે. એટલે કાલ વહેલી નથી.
નાસી છે ને.
ઓવે.
અને હેલાર તો આપણે શું કરવું ખબર?
હા.
હોભળ, ઉપાડ થોડોક લેવો છે, પછી અમે જીવાળી આવે છે કે તારે અસલ લુગડો લઈ આવું.
ઓવે, લેવો હે ને ઘર. હા. ઓવે.
અમે આપણે બે જણા છે, આપણે હવે શું કરવું છે બધું ભેળું કરીને ક્યાંથી?
ઓવે.
સાચી વાત ને?
ઓવે. હા.
તું કે ને એવો લુગડા લઈ આલું તને લે.
લુગડા લાવવા નહીં ને?
પણ કોમ આપણે જો તારે કરવાનું છે, હવે મારા શું ઓછું બને છે?
તો કામ કરું છું.
અસલ આમ વ્યવસ્થિત કોમ કરજે. હલાર આપણે થોડો કપારો થાય ને તો હલાર ભરાવે તો આમ કે પૈસા હારા ભાગમાં આવે કે આપણે, જેમ કે આપણે આ તો છઠ્ઠો ભાગ છે, શું ભાગમાં આવે તું એમ તો કે આપણે હવે એક તો છે નહીં જમીન, આપણે ભાગે વાવ.
હા. કોઈ પૈસા આવે ને? કોઈ નહીં આવતું.
હવે જો શેઠ આવે ને થોડી પાછા બોલશી પાછા આપણે, તું કોમ કરે જ, હું ડોકા પાડતા આવું હો.
ઓવે. હો.
એ નટુભાઈ, આવો આવો.
હોવે. કેટલા વહેલા આવ્યા હતા બધું અમે કઈ નાખ્યું.
આ છોકરા બે ને વળી આ વહેલા આવ્યા હતા કે પાળીઓ કીધા લાવ નાખતા વળી.
હા, જબર અમે કર્યું તમે તો.
હા, સારું અમુક કર્યું છે ને.
અને આમ કેવું છે કહો?
હાલ તો સારું છે.
અને શેઠ તમારે વખો નહીં પાડતા?
ના, શેઠ તો હારા બાપડા.
એમ ના, હારા છે.
હા. અને તમે કહેતા હતી પેલું ચમ ના કોઈ કહ્યું પૈસાનું?
પૈસા હે
શેઠને તમારે વાત કરી હતી થોડાક મને હાલે કલાર અમારે ઉપાડ લેવો હતો,
હાલો, એ તો મન ભેગા થઈને મૂકવું છે.
કેમ કે અમારા અમે હવે દિવાળી આવે છે કે છોકરાને અમારા બાપડાને લઈ આલું છે એટલે મારાથી કહેવરાતું નહીં અને તમે કહો સારું એમ હો.
ઓવે ઓવે, જો એ વાત. ઓવે, ના ના, કોમો અને માપના થોડા કોસામાં થો. આ કેટલું તમે હોવા તાપ પડે છે હો.
ના ના, હવે ઘડીક કીધા હું કરો. હોવે હોવે, સારું હો.
એટલે આવતો જાય એમ મૂકવું છે.
એ સારું, તમે કહેજો એટલું હો.
એ સારું.
એ સારું હળો. છોકરા તું અમુક કરે, આપણે હું અપાડતા હોઉં પેલા હેડો
હા.
હા, જોઈએ આવો.
ડોકા.
કાંઈ મારા છે શું કરે છે?
એટલે છોકરા, તાર કાકો જગ્યા તાર 12 વર્ષે સોય જઈને બેઠો છે.
હા. એટલે
છોકરા કે તું કામ કર ને હું સોય બે હું એ લે આ ટિફિન તું કઈ રહ્યા ને હું ડોપાઈ જતા હું.
હારું હડો. હો, હું નહીં આવું, હડો નહીં એટલે.
ડોહા,
હા, આવો આવો શેઠ આવો.
ડોહા,
એ આવો શેઠ આવો.
તો મારો પડી રહ્યા છો?
આ શેઠ મારું પેલું થાચો તો ઘડીક કીધું આરામ કરું થોડું કેમ.
હા, ચા છો?
આ વહેલા પાળી લાગતા હતા, ઘડીક વિહમો ખાતો હતો.
પાળ્યું તો કોણ નાસી દે હો? બે પાળી નાસી દઈને બેઠા હતા તો ભલા આદમી.
એટલે આ શેઠ તમને કોમ નહીં દેખાતું? આ કેટલું કોમ કર્યું અમે તો જુઓ તમે.
એટલે પણ આ જોત ખરા, બે પાળી ચડાય છે ભલા આદમી.
એટલે પણ
બેઠા બેઠા તાપતા નહીં તમે હો.
આ ખેતર એને ખર્યું ને અમે ને ખરી, તમે તો જુઓ.
તો નાસી લીધો છે, પાળી નાસી દેખાશે ભલા આદમી.
એટલે શેઠ તમે આ નહીં પાડતા, શું તમે શું આમ કરો છો આવું?
હવે મડ મડ નાસી છે માટી. આ તો આવું ના ચાલે ભલા આદમી. ફીર ના ને આમાં ફેર માટી નાખવી પડશે બધી.
હા. ખાર હોડ નાખશે રીતે બીજું શું કરે?
હો, પાછો ચો આળા ના રહેવો જો પાછો ચો ઓલીમાં હો.
હા, સારું સારું.
તમે ખાઈ રહ્યો ફટાફટ ખાઈ પાછા ફીર તમે ચાલુ કરવાનો કામ.
ટિફિન લાવ્યા છો?
ઉભા પડી હેડો.
આ પડ્યું હોય.
અને પેલામાં આપણે દવા નાખી રીધો.
બધી નાખી ને પાછું પાણી ઓછું થાય હેડો.
હોવે, ઉજીવની દવા. ના નહીં, ઘણું રેડ્યું તમે.
હોય એક પાસે એકલું પાણી હીડી આવતા રહે હવા દો પાછા તમે.
ના ના, તમે કીધું તું ને એમ બનાવી હતી.
હોય હે ને?
હોવે.
હારું હારું.
અને શેઠ એક વાત કઈ મારે તમને.
અને હા, શું કહેવી છે વળી પાછી?
એટલે આપણે આગળ તમે ભેળા છે હતા?
હા કે ભાઈ હોય
હા, કોઈ કીધું જ તમને?
મન તો હોય કોઈક કહેતા હતા, ઉપાડનું કહેતા હતા.
હોવે કીધું.
તમારે લેવા છે?
હોવે, હું વળી તમને કી નતો કરતો એટલે.
એટલે ભલા આદમી પેલા તો આપણે ઉપાડતો આલ્યો છે.
પણ એ તો નતા સાલ્યા એટલે.
હવે ના ચાલે તો હું શું કરું કહો?
એટલે હમી જીવાળી આવે છે, કીધું હાલતું થોડાક એમ.
જીવાળી ચો આવે? ભલા આદમી વળતા આવે છે હવે તો. હવે જીવાળી તો ઘણી વાર છે.
પણ હોવે, પણ એટલી ઘણા આ કપા પાકશે કે આપણે એમ હાલજો મને એમ.
હવે કપામ તો તમારે છઠ્ઠો ભાગ છે. ભલા આદમી કેટલો આવીને આવશે એટલા બધા હું હાલી રહ્યો છું તારે.
મારા છોકરાને કીધું ઘોડા લાભ એટલે.
છોકરો કશું કામ કરતો નહીં ભલા આદમી, લુગડા જ તોડે છે ખાલી.
શેઠ આટલું કોમ કરે, અમે કેટલું કોમ કરે આપણે જો બધી પાળી નાખી, પછી આપણે ઢોરાને બધી સાર લાવો વાટી.
ઝાર તો નાસી દે પાયે એમ.
હોવે, બધે પાયા છે. હા.
હું પાછા હું જોઉં છું ને કે પૂછ્યું છે તમારી વાત તે પાછી
ના ના, બધે પાયા છે ને સારી નાખીને આયા અમે.
એમ ને?
હોવે.
હારું હડો, તમે કોમ કરો હડો કઈ.
આ રોડો ખાઈ રમે હો.
હા, પાછા બેસતા ને ઘડી કે હારું હડો.
ના ના, નહીં બે હો. બસ ઘડીક આરામ કરી કીધું કોમ કરે ઘડીક બે હવે.
ના, આરામ કરતું નહીં કરવાનો.
પણ ખાઈ એટલી ઘડા બેહવા જો.
અત્યારે તો એટલે ભલા આદમી ઢાઠું છે, ચો તાપ લાગે એવું છે ભલા આદમી.
પણ આ કીધા ખાઈ એટલી ઘડા.
ના ગતું નહીં બેહવાનું તમારે.
શું લાયા તા આમ જમવાનું?
જે હોય એટલા ભલા ખાઈ રહ્યો ને બે જણા. ના ના પૂછ્યા વગર ફટફટ ફટાઈ દે.
અલા શેઠ જોઈ ગયા? ઓ શેઠ, છોકરા, કોઈક ખાવાનું સારું લાયા લાગે છે.
હા. હોવે, ડબ્બો હારો એકલે.
એટલે છોકરા, આ તો બે બે ડબ્બા ખાલી છે.
અમર કોઈ નહીં. તો કેમ લાયા છે આવું?
એટલે છોકરા, આપણે હોય ને ગરીબોની મજાક કરી હોય યાર.
હા. એવું લાગે છે જો એ.
હજુ તાર કોઈ સેટ નહીં ખાવાનું. હવે આપણે શું કરીશું? તાર ખાધા વગર તો કોમ થાય ના.
હું મેકર શું કરું છે આપણે આવું?
હા.
હા.
આ એ તાર શેઠે છે કે તાર એટલે વાંચી આપણે મેલ એમને હેઠ હેઠ આપણે હવે કોમે લાગે.
પણ મારું પાસે ને સારું.
આપણે હવે જો વફળ, આપણે ગરીબોને હવે કોણ ગણે કે?
કોઈ નહીં.
તારે આપણે આવીને આવી જિંદગી જવાની છે. હેઠ હેઠ, આપણે જે બને કરવું તો પડશે જ, ને વળી પાછા ઉપાડે નહીં હાલે.
લે હાડો.
પેલા તો આપણે એમ કરવું છે, આટલે આપણે સિઝન પટી રહે ને તો ના હોય તો આપણે હવે ઘેર જતા રહે.
હા. હા. હવે આવું કામ નહીં કરવું હોય ને.
તારે ખોટું રડો.
લે હાડો.
હવે કેમ કે ઉંમરે તાર થઈ ગઈ છે, હવે પછી વિવાહ કરવા પડશે પાછા. લે હેડ, આપણે તો હળવે હળવે નાશ પાડ્યો અને હું ડોકા ઊભા કરું હો.
હા.
છોકરા, હળવે હળવે આપણે નાખશું હો.
હા. હો.
હું આપણા આ ડોકા ડટો રહે એટલે હમું કરું હો માટી.
તમે હમું કરો.
નટુભા,
એ આવો આવો મણીલાલ, આવો.
તો આપણે જ બેહો.
મણીલાલ, મારું બધું બેસે જેવું શેઠ દે તારે.
કેમ?
તારે હાલ શેઠ આવ્યા હતા જે મને કે આટલે પાળી નાખો ની અને પછી ઘેર આવજો કે.
ખાધું કે નહીં ખાધું?
શું ખાય હવે, કાંટા જેવું જ છે આમ તો બધું.
તો પણ ખાઈને આવો ઘરે જઈને.
ખાઈને તો આ ટિફિન લાયા હતા જે કોઈ ટિફિનમાં કોઈ હોય ના, અને એમને એમ ખાલું લઈને આયા.
કેમ ટિફિનમાં કોઈ નહીં એટલે?
અમારી ગરીબોને કોણ ગણે કહેજો.
હા, પોપટલાલ.
ઓ શેઠ છે અમારે.
પણ એમ નહીં, તમે ઘરે ના જતો.
હા, પણ ઘેર મને કી જાય કે આટલું કઈ અમુક કરીને આવજો, એટલે અમે કીધું હળવા હળવા નાસીને પછી જ કીધા.
શેઠને તમે ઓળખો પાછા, બાજુમાં અમે રહેશે ને.
હોય તો એટલે તમે ઓળખતા હશો, અમે તો ચોથી ખબર, અમે તો હવે 12 મહિનાથી આવ્યા હોય.
જોયા તમારે, પણ શેઠ થોડાક હરામી છે.
એવું છે એમ?
ગરીબની મસ્કરી ઘણી કરી જાય.
ના, પણ અમને એવા નહીં લાગતા હો, અમને એવા નહીં લાગતા.
હા, પણ અમે નહીં રહેતા.
તમે રહો વાત સાચી છે, પણ આમ આમ સારા લાગે અમને એટલે.
તમને તો સારા લાગતા હશે તો, પણ અમે હવે
અમને હવે જો આગેવાન હતા કે નહીં આપણા ગામના, તમારા ગામના ને હીરાઈ, એ આગેવાને અમને કીધું કે તમે કે પોપટલાલ અહીંયા સારું છે અને કે તમે ભાગ બોધો.
હોય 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 છે.
અમે અહીંના કહેવાથી આવ્યા હતા,
પણ તો એમ ભેગા તો પણ
એ અમને ભેળા થઈ ગયા.
તમે
મારે થોડી પૈસાની જરૂર હતી કે એને કીધું છે હવે કેમ કરે છે, અમે ઘેર જતા રહો ખબર પડે.
હાલે પૈસા
હવે
તો કહેજો આગેવાનના કહો તો ભેગા થાય ક્ષેત્રમાં છે તો
અમારે શેઠ પાસે જવું પડશે.
જો તમે તો હોય કપાસ.
છોકરા હેડ આપણે અહીંયા જઈને ના હોય તો વારે શું કહે છે પૈસાનું વારે આલે તે ને પછી કોક કરવું જ પડશે કે આપણે હવે થઈ ગયું.
લે હાડો. હવે લે હાડો. આ તો પડે હવે ચાલશે ને.
પાવડો મેલ આપણે તો હોદના આવશે વળી. હવે તાપ થઈ ગયો, હવે થોડુંક ખાતા આવે ના હોય હો.
લે હાડો. હવે
છોકરા, આ તો શેઠને કહેવું છે આપણે.
હા. શું કેવું હે?
પૈસાનું કોક કરી આલો એમ.
પૈસાનું?
હોવે.
હોવે.
એટલે આપણે આવી ગયા ઘડીક બે.
બેહો.
હાય, તાપ લાગ્યો. આટલે નેસ આવ્યો છોકરા. હાય છોકરા, આવું કામ ના કરાવો.
હા. આવું કામ ના કરે, તાપનું તાપ ચો પડે.
હવે તારે ઉંમર થઈ ગઈ છે પરણવાની, અને હવે હું તને કોમ આટલું કરાવું તો સારું ના લાગે.
હા.
પછી
તો કામ તો કરવું જ પડશે જ ને.
ઘડીક ઊંઘવા છે, મને તો તાપ લાગે છે.
હોઈ જો.
છોકરા, આજ તો રોટલા ખાધા નહીં, શું કરશે તાર?
નહીં કાલે હવે પાછે ખાવા ભેગું.
શેઠ આવ્યા હોત તો સારું હતું, આપણે કોક લાવે તો.
એટલે કઈ જી છે ને કોઈ લાવે.
એવું ના કહેવાય, તારે બાર થોડ મોટા.
હોઈ જાજો હવે.
થોડુંક મોન આલીને બોલવાનું આપણે.
હવે હોઈ જો, પર કામ કરાવતા આવવાનું.
ના તારી અને મારા બોલ તો આવી ન ઊંઝા પર છે. આ ટિફિન ખાઈને ડાયરેક્ટ ઊંઝા જ પર છે, કોમ કશું કર્યું લાગતું નહીં. ઉઠો, હા, ઉઠો ઉઠો ઉઠો, લે ઉઠ.
આવો શેઠ, આવો બે.
અચ્છા, તો તમે આયા છો?
આ શેઠ ઘડીક કીધું તાપના વિહમો ખાવા હતા.
એટલે ભલા આદમી ખાઈ પાથરું વિહામત કરવાનો.
એટલે શેઠ ચો ખાધું અમે તારે
કેમ નહીં ખાધું? ટિફિન નતું આલી લે છોકરા કર દે.
ટીપણો કોઈ હતું જ નહીં, પૂછો હોય એને.
પેલા તારી ખાઈ જૂઠું બોલવાનું ભલા આદમી એમ.
એટલે શેઠ તમે ચમ અમારે આવી મજા કરો છો?
કેમ મજા કે અમે તમે ટિફિન આલ્યું તો ખાઈને ઊંઘવા પર એમ?
પણ તમે ટિફિન લાયા એમ કોઈ હતું જ નહીં, શું ખા અમે?
એટલે ખાઈ જૂઠું ના બોલો ભલા આદમી, આવું જૂઠું બોલવાનું
એટલે આ શેઠ આવી મજાક ના કરવાની હોય થોડુંક, એમને થોડુંક ગરીબ અમુક જુઓ તમે.
એમ અત્યારે મજાક છે. અમે કઈ ના સાચી જ રહ્યા છો, અમે વાત કરો છો તમે મજૂરી કરો તાર ના.
એમને તમારે મને ખાવા નતું આલું તો નતું લાવવું એના કરતી ટિફિન.
એટલે તમે હારું ટિફિન આલી ને તમે ખાઈને તો ઊંઝા પર લ્યો.
પણ અમે સમુદાય તો ખાધું નહીં વહેલો તમે ચાય
તમે કહેશો અમે દાડા વાર છે ને હે ને હવે છે ને તમારે છે ને રાખવા નહીં મારે હોય.
તો અમારે જે પૈસા થતા આલો રામે જતા રહે, બીજું શું કરતા?
છે ને પૈસાના ભલા આદમી તો ઉપાડ આલ્યો છે.
એમને અમે 4 મહિનાથી કોમ કર્યું, તમારા ઢોરાને બધું આ સાર પૂરો કર્યો એ બધા આલવા પડે કેમ?
કશું કરીને જે ઉપાડ આલે ને એમાં ગણી લેતું તમે તારે કે વળી રહ્યા આપણે બધા.
પણ ઉપાડ તો તમે ચો ઘણા આલ્યા કહો?
એટલે ભલા 20,000 તો આલ્યા છે.
પણ 20,000 આપણે બે જણાને મજૂરી ગણે એમને મારવા ધોકડો, અમારે બે જણાની મજૂરી ગણે તો અમારે મહિનાની કદાચ 100,000 ગણે તો એ 25-30 હજાર રૂપિયા ના થાય બે જણાને.
2 મહિનાના તારે 20,000 રૂપિયા કોઈ ઓછા છે? હા હા હા. એટલે પણ 20,000 તો આલ્યા છે ભલા આદમી, તમે કશું કામ કરે અધૂરું મેલીને જવાનું એ વાત કરો.
અત્યારે ના રાખવા તો કોઈ ને અમે જતા રહે, બીજું શું કરતા?
ના તમે ત્યાં જતા આપણે પાલે એવું નહીં હો. અરે ઓ અહીં તરત ઊંઝા પર
સારું હળો તો લેટ છોકરા તો આપણે
લો હાડો.
હેલો
હવે નહીં મેળ આવે. તમે અમે નહીં મોનો
કોઈ મારે છે અરે દાડા નહીં વાળે, મારે ગોતવા પડશે બીજા.
છોકરા આપણે પેલું લે રે ઠેલી.
હા, તમે જે હોય લઈ જાઓ. હેડો
આ લે.
નહીં, આ રે, લો હાડો.
હેડો.
એ શેઠ આવજો તારો.
એ આવજો સમજો તાળવી ને હવે પાછા
તો શેઠ તમે અમારું સારું વાંચતા રહે, પણ તમે કોક દાડો સમય આવશે એટલે ખબર પડશે.
અમે તો વાંચેલું જ છે. સારું.
તમારો સમય આવશે એટલે ખબર પડશે.
લો હાડો હવે.
એનો સમય આવશે એટલે હડો.
લે માથા ઉપર લે.
બરાબર છે, કશું કરતા નહીં દાદા આઈને ઊંઝા પરા અને કે અમે કામ કરી રહ્યા છું, તમે કામ કર્યું છે, ટિફિન કર્યું જ્યાં પરા મને ઘડી ઊભા રહ્યા વાજે મોએ થોડો.